તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય જોગમાયા. આજે આપણે આવી ગયા છે કુડા ગામના જોગમાયાતાના મંદિરે અને અંદર તમને માતાજીનું મંદિરનું કામકાજ ચાલુ છે એ બતાવવાના છીએ. તો કેમેરામેન તમે જરાક બતાવો. તો નમસ્કાર મિત્રો, આ જુઓ આપણે સીડીઓનું કામકાજ ચાલુ છે અને અત્યારે થોડું ઘણું પૂરું થઈ ગયું છે. તો કેમેરામેન તમને જરાક ઉપર આવીને બતાવી દો દર્શક મિત્રોને. તો નમસ્કાર કેમેરામેન, જરાક ઉપર આવો તમે. તો નમસ્કાર મિત્રો, આવી ગયા છે આપણે મંદિરની ઉપર, સીડીઓથી ચડીને મંદિરની આવી ગયા છે. કેમેરામેન જરાક તમને આ માતાજીનું મંદિરનું કામકાજ ચાલુ છે જુઓ, આમાં જોગમાયાનું માતાજીનું મંદિરનું કામકાજ ચાલુ છે મિત્રો. તો આ માતાજીનું નવું મંદિર બન્યું છે ને જૂનું મંદિર છે હતું જે જગ્યા એ જગ્યા જ બનાવવામાં આવ્યું છે. આ જોગમાયાનું મંદિર છે, ત્યાં કામકાજ ચાલુ છે. તો અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને કોમેન્ટ તે જરૂરથી કરજો, એટલે ખબર પડશે કે અમારો વીડિયો ક્યાં સુધી જુએ છે અને કોણ કોણ જુએ છે. તો જય જોગમાયા. તમને મંદિર પણ બતાવવાના છીએ અને જોગમાયાના દર્શન પણ કરાવવાના છીએ. તો મિત્રો, આ શીતળા માતાનું મંદિર છે. જોગમાયાના બાજુમાં શીતળા માતાનું મંદિરનું કામકાજ ત્યાં પણ ચાલુ છે મિત્રો. જો આ તમને સામું મંદિર દેખાય ને, જોગમાયાનું બાજુના અંદર મંદિર છે, ત્યાં શીતળા માતાનું મંદિર ચાલુ છે કામકાજ. તો અમારા વિડીયોમાં ચેનલમાં નવા હોય તો શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કોમેન્ટ તો જરૂરથી કરજો, એટલે મિત્રો અમને ખબર પડશે કે અમારી વીડિયો કોણ જુએ છે અને કયો ભાઈ જુએ છે. એટલે જય માતાજી મિત્રો, જય જોગમાયા. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં, લાઈક તો જરૂરથી કરજો મિત્રો. તો નમસ્કાર મિત્રો, ચલો હવે તમને જોગમાયાના મંદિરના દર્શન કરાવીશું ત્યાં જોગમાયાના મંદિરે જઈને. તો મિત્રો, આપણે જોગમાયાના મંદિરે આવી ગયા છીએ અને દર્શન કરી લેશું. તો મિત્રો, આપણે જોગમાયાના દર્શન કરી લીધા. ત્યારે માતાજીનું તમને કેમેરામેન જરાક બતાવશે, માતાજીની મૂર્તિ અંદર છે. મંદિર અત્યારે બંધ છે એટલા માટે મિત્રો. અને આ બાજુ આપણા માતાજીની પ્રતિષ્ઠા પણ કરેલી છે ને આ બાજુ માતાજીનું મંદિર છે. તો આ બાજુ માતાજીનું કામ પણ ચાલુ છે મંદિરનું. તો કેમેરામેન જરાક તમે બતાવો ને દર્શક મિત્રોને. આ અત્યારે નવું મંદિરનું નિર્માણ ચાલુ છે મિત્રો, જેમનું કામ પણ ચાલુ છે અત્યારે. તો તમને વારંવાર કહેવું પડે છે એટલે મારે માફ કરજો ભાઈબંધ. તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં તમામ મિત્રો, અને કોમેન્ટ તો જરૂરથી કરજો મિત્રો. તો જય જોગમાયા, બોલો કુડાવાળી જોગમાયાની જય હો.